દોસ્તો, હવે બે જ ફાડા બાકી રહ્યા છે. તો ફાઇનલી દોસ્તો, થઈ ગયો છે આપણે આંબાનો સૂંદો, એટલે કે અમારી.
Dhama Chakri.
Hello everyone, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને હવાર હવારના મારા પરિવાર તરફથી ના મારા તરફથી બધાને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. દોસ્તો, સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બધાય મજામાં છો, મસ્તમાં છો? આ હું આશા રાખું છું કે બધાય મજામાં છો અને આપણા બ્લોગ જોનારા બધા મસ્તમાં જ હોય, ના મસ્તમાં તો હોય એન્ડ સુધી બને રહેજો, મસ્તમાં થઈ જશો અને મોજ બમણા આવી જશો. કારણ કે હું તમને ગેરંટી આપીશ કે મોજમાં ના આવો ને તો આપણે બ્લોગ વિડીયો શું કામનો? તો બસ એન્ડ સુધી બના રહેજો. ટાઇટલ એન્ડ થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આપણે આજે કયા ટોપિક પર વિડીયો છે. તો આજે ફાઇનલી તમે એન્ડ સુધી બના રહેજો આ બ્લોગ વિડીયોમાં. તો થઈ ગઈ છે સેવા પૂજા, જોઈ શકો છો દીવો બીવો કરી નાખ્યો છે માતાજીનો. જય માતાજી. તો હવે તમે જોઈ શકો છો આ રીત. હવે હું શું કરવા માંડી રહ્યો છું? સવાર સવારમાં થોડુંક અંધારું દેખાય છે. આ છે કેરી, જોઈ શકો છો. તો ચાલો આને આ બધું બહાર લઈને જતા રહીશું અને તમને બતાવું કે આમાં હું શું બનાવવા માંડી રહ્યો છું. આ છે કેરી અને બધી સીમાઈને થઈ ગઈ છે અને બાજુમાં જોઈ શકો છો ચા બને છે અને ધીમાઈ ધીમાહી ને
માહીને નાસ્તો કરાવો દોસ્તો.
તો જોઈ શકો છો. અને બસ આવી રીતના મારું કામકાજ છે. અને જોઈ શકો છો આ ચા ઉકળે છે બાજુમાં. ચા ઉકળે ત્યાં સુધીમાં 10 વાગ્યાનો નાસ્તો હું બનાવું છું મારા હાથે. તો આ છે બધું છે એ તમને બતાવું. અને આ જો ખરણીમાં કેમ મેં ખાંડી નાખ્યું એ તમને એન્ડ સુધી બને રહેશો એટલે ખબર પડી જશે. તો હવે હું ફટાફટ આ રીતે થોડુંક છે કાપી નાખું અંદર અને પછી આપણે આની અંદર શું શું નાખીએ છીએ એ તમને બતાવીશું. દોસ્તો, હવે બે જ ફાડા બાકી રહ્યા છે અને જોઈ શકો છો આ બે ફાડા ખાલી બાકી રહ્યા છે. હવે એ કાપીને અને આ ખરણીમાં નાખવાના છે. તો ખરણીમાં તમે જોઈ શકો છો આવી રીતના મેં બધું નાનું નાનું કાપી નાખ્યું છે, કેરીના કટકા કરી નાખ્યા છે અને ખરણીમાં કમ્પ્લીટ રેડી તરીકે નાખી દીધા છે. તો હવે આ બાકી છે ને એને નાખી દઈશ અને પછી આપણે બીજું જે સામગ્રી નાખવાનું છે ને એ નાખીશું. ફાઇનલી દોસ્તો, આપણે રેડી થઈ ગયું છે, બધું કાપીને આમાં નાખી દીધું છે. કેરીના કટકા નાના નાના કરી દીધા છે, તમે જોઈ શકો છો આટલા નાના નાના. તો હવે આપણે આ લોડણીઓ બોડણીઓ બધું રાખ્યું છે અંદર. તો અંદર હવે મીઠું નાખવાનું છે. તો પહેલાં આપણે મીઠું નાખીશું.
તો ફાઇનલી દોસ્તો, થઈ ગયો છે આપણે આંબાનો સૂંદો, એટલે કે અમારી આદિવાસી ભાષામાં આંબાનો સૂંદો કહેવાય આને. તો એ જ અત્યારે હું કરી નાખ્યું છે. અમારે આદિવાસી સમાજમાં આવી રીતના કરી નાખે અને જોઈ શકો છો, આવી રીતના ખાવાની ફૂલ મોજ આવે. આમાં મેં ખાલી કંઈ નથી નાખ્યું, આમાં નાખ્યું છે આપણે મરચું, અમારે દેશી મરચાંના ચટણીનું આ બધું છે, અને આમાં મેં મીઠું નાખ્યું છે, બીજું કંઈ નાખ્યું નથી. તમને મોઢામાં પાણી આવતું હોય તો કોમેન્ટ જરૂર લખી દેજો, કારણ કે આ વસ્તુ એવી કે હું અત્યારે બોલું છું ને તોય મારા મોઢામાં પાણી આવી ગયું છે. પણ હવે હું અત્યારે નહીં ખાઉં, કારણ કે આને હું 10 વાગ્યાનો નાસ્તો બનાવ્યો, બરોબર? 10 વાગે હું તમને ખાઈશ ને એવું બતાવીશ. હા, હવે તો છે ને તમે જાણો, અને હું હવે ચા પી લઉં પહેલાં. તો દોસ્તો, આપણે કેરીનો સૂંદો કરી નાખ્યો છે. જેવી રીતના આપણે લસણ ખાંડીએ એવી રીતના ખાંડી નાખ્યા છે અને તૈયાર કરીને મૂકી દીધા છે 10 વાગ્યાના નાસ્તા માટે. તો હવે આપણે ચા પી લઈશું અત્યારે, અને ચા પીને પછી જઈશું. એ તો તમને ખબર જ છે પછી શું કહેવાનું હોય. હે બેટા, અમારે ધીમા જુઓ, બિસ્કિટ ખાઈ રહી છે સવાર સવારમાં. હે બેટા, ગુડ મોર્નિંગ કહી દેજે. બાબા.
Good morning. તો દોસ્તો, તો અત્યારે અમે ક્યાં જઈ રહ્યા છીએ એ પણ તમને બતાવશું ને અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ને અમારો પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, અત્યારમાં હું કામ કરવા આવી છું તો તમને બતાવીશ. તો લસણ ઉપાડવા આવી જઈશું, જોઈ શકો છો. આ મારું લસણ છે ફાઇન, આ ઉપાડવાનું છે, ઉપાડી પણ કાલે પણ ઉપાડ્યું. તો જોઈ શકો છો આ ડુંગળી ને આ છે સવલા સવલા. તો જોઈ શકો છો કે હિંગો ફાલી છે. ફાઇનલી દોસ્તો, કમેન્ટમાં જરૂર બતાવજો. જોઈ શકો છો ને આ છે બકરાનો લક્ષો. તો અહીં સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, તો અમે જલ્દી જલ્દી લસણ ઉપાડી લઈશું. તો ધીમા બેઠી છે ફાઇનલી, જોઈ શકો છો. તો હું લસણ ઉપાડીશ ને ધીમા પપ્પા નાસ્તો કરીને આવશે. તો જોઈ શકો છો આવું લસણ બેઠ્યું છે. તો જોઈ શકો છો, તો આવું લસણ છે, ખાવાનું મજા આવશે શાકમાં નાખીને. જરૂર બતાવજો કમેન્ટમાં કે લસણ સારું છે કે નહીં સારું. તો ધીમાઈને જોઈ શકો છો, ધીમાઈ બેઠી છે. સવાર સવારમાં બિસ્કિટ પણ ખાઈ રહી છે, જોઈ શકો છો. તો ધીમાઈ સવાર સવાર બિસ્કિટ ખાઈ રહી છે. તો હું લસણ ઉપાડીશ, ધીમાઈ કાંઈ બેસી રહેશે. ને આ છે ગવાર, તો હજુ નાના છે. અને આ બધું પડું દેખાય છે ને દોસ્તો, એ છે તલ. તો તલ પણ હું બતાવી દઈશ તમને. તો એન સુધી બને રહેજો બ્લોગ વિડીયોમાં. તો હું તલ પણ બતાવીશ તમને કેવા લાગે. તો ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો તલ પણ જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે. તો ફાઇનલી દોસ્તો, આટલા મોટા તલ થઈ ગયા છે. તો હજુ નીંદ્યું પણ નથી, નીંદવાનું હજુ બાકી છે. ખડ પણ ઘણું મોટું થઈ ગયું છે, જોઈ શકો છો આ ખડ છે, ઘણું મોટું થઈ ગયું. ને આ છે ડુંગળી. તો ડુંગળી આ બિયારણ થવા માટે મૂકેલી છે ફાઇનલી દોસ્તો. તો બિયારણ થઈ જશે તો પછી આપણે ઉકાળી લઈશું ડુંગળી. તો આવડે ઉખાડવાની નથી, પણ પાકી થઈ જાય તો આપણે ઉખાડી લઈશું ફાઇનલી દોસ્તો. તો હું લસણ ઉખાડવા જલ્દી જલ્દી ઉખાડી લઈશ. લસણ આટલો તો ધીમા બેઠી છે, તો આગળ તો સુધી છે ઉખાડવાનું. કાલ અડધો સારો ઉખાડ્યો છે, પણ તો આગળ આપણે ઉખાડીને લઈ જઈશું. ને આ છે કાનનું લસણ. તો આપણે આને પાછો ડાબો કરશું માટી ઉપર ઢીગારીને, તો સાંયે લઈ જવા પડશે આને. તો એન સુધી બને રહેજે અમારા બ્લોગ વિડીયોને. ને વાડી પણ જોઈ શકો છો, આ અમારા વાડી રહેવાની છે. ને ધીમાઈને પપ્પા આવડે આવશે પાણી પી, તો નાસ્તો કરતા હતા, તો નાસ્તો કરીને આવશે ફાઇનલી દોસ્તો. તો અમે ઉખાડશું લસણ, તો એન સુધી બને રહેજો. ધીમાહી ફાઇનલી દોસ્તો, અમે લસણ ઉખાડી નાખ્યું છે. આ વાડીએ લઈ જવા માટે થેલું કરે છે, ડાબો કરે છે ધીમાહીન પપ્પા.
ડાબો કરીએ.
તો ડાબો કરશે એ પણ બતાવશે. આ સલાખામ ભરે છે, જોઈ શકો છો. તો વાડીએ લઈ જવાનું છે. ધીમાહી ધીમાહી.